સમાચારમાં આગળ વાત કરીએ કપડવંજની, તો કપડવંજના ધોળાકુવામાં જમીન મામલે ધીંગાણું થઈ ગયું છે. બે પરિવારો વચ્ચે થયું છે આ ધીંગાણું. જી હા, બાર જેટલા લોકોને પહોંચી જાઓ, જેમાં ચાર લોકો ગંભીર છે. ટ્રેક્ટર અને eeco ગાડીમાં આવી કરાયો છે એક હુમલો. ખેતીની જમીન મામલે બે પરિવારો બાખડ્યા હતા, તેમાં પોલીસે બંને પક્ષે ફરિયાદ લેવાની કાર્યવાહી પણ હાથ ધરી છે. પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, ત્યારે ઈજાગ્રસ્તોને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે પણ ખસેડ્યા છે.
કાકા, આપનું નામ શું છે? આપ કયા ગામના રહેવાસી છો?
મારું નામ અજીતસિંહ હરિસિંહ ઝાલા, ઉંમર બોતેર, ગામ ધોળાકુવા, તાલુકો કપડવંજ, જિલ્લે ખેડા.
સમગ્ર ઘટના તમારી પાસે શું બની હતી અને કેટલા વાગે બની હતી?
સમગ્ર ઘટના આઠ આઠની આજુબાજુ બની. અમારા દસ વાગે ઘેર ખબર પડી. અમે તો જતા હતા, આના લોકો કેનાલની આ છેડા આવ્યા ગલ્લા ફતેપુરના પલ બાજુ, અને અમે જતા હતા, અમારી પર આ લોકો ઉતરીને સીધો અમારી પર હુમલો કરીને.
કયા કારણથી તમારી પર હુમલો કરવામાં આવ્યો હતો?
એ અમારા છોકરો, હા, જમીન પચાઈ પાડવા માટે.
જમીન પચાઈ પાડવા માટે કહેજો, જમીન પચાઈ પાડવા માટે ત્રીસ વર્ષે અમારા જોડે કબજો છે.
બોલો બોલો.
વેચાણ આલેલી છે. વેચાણ વેચાણ આપેલી ત્રીસ વર્ષથી.
ત્રીસ વર્ષથી અમારી પાસે જમીન વેચાણ આપેલી છે. ઉમેશી અભયસિંહ તાંતો આ છોકરોનો જમીન હતો, ઘનશ્યામનો, કુદરસિંહનો નહીં, દલપતસિંહની, કનુ ગુલાબસિંહ, ચેતન સત્રસિંહ,
ચેતન્ય ગંભીરસિંહ ઉમેશસિંહ
અગાઉ અગાઉ તમારી સાથે આવી કોઈ ઘટના બની હતી એ લોકો મારફતે?
ગંભીરસિંહ. હા, ના, કોઈ દાડો અગાઉ હા, એક મહિના પહેલો બનેલી.
અગાઉ કોઈ ઘટના બની હતી?
આ લોકો આવીને અમારું દિવેલા, સક્કરીઓ અને શેડ શેડી નાખેલું.
ખેડૂતું
એ સમય દરમિયાન તમે પોલીસ ફરિયાદ કરી હતી ખરી?
હા, પોલીસ ફરિયાદ કરેલી ખરી.
પોલીસે જોન કરેલી,
અને આજરોજ જે તમારી પર હુમલો કરવામાં આવે એની અંદર તમે પોલીસને જાણ કરી?
હા, અત્યારે પોલીસને જાણ કરી, પોલીસમાં જવાબ લખાયા.
ભાઈ પોલીસ
બે કલાકથી મને બેહાડો કે બેહો બેહો બે કરીને તમારી સહી લેવાની. આખરે કંટાળીનો અહીં આવીને પછી મને અત્યારે ગાંધીનગર દવાખાને જવું છે.
સામેવાળા જે તમારી પર હુમલો કરે છે એ લોકોને પોલીસ દ્વારા એ લોકો પર કેવી કાર્યવાહી કરવામાં આવી રહી છે અત્યારે?
કોઈ કાર્યવાહી કરી નહીં.
કશું કોઈ કાર્યવાહી થઈ નહીં.